ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાંથી એક સાચું અને ખરું સોનું અત્યારે જતું રહ્યું છે ત્યારે મિત્રો ધવલ બારોટ એવું જ બોલી રહ્યા છે એ પણ હું તમને બતાવવાનો છું અને ખરેખર જે મિત્રો ધવલ બારોટ બોલી રહ્યા છે એના વિશે તમારો જવાબ કોમેન્ટ સેક્શનમાં જરૂર આપજો ત્યારે મિત્રો ધવલ બારોટ એવું બોલી રહ્યા છે કે અત્યારે ઘણા બધા લોકો મરી જાય છે પરંતુ મરવાથી માર્ગ જડતો નથી એના માટે જીવી અને જે પણ દુઃખ આવે છે દુઃખને સહન કરવું પડે છે અને કોઈ માણસ દુઃખ સહન ના કરી શકે તો મારો કોન્ટેક્ટ નંબર કરજો અને હું તેમની મદદ કરીશ ત્યારે મિત્રો આ વિશે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો ત્યારે મિત્રો શું બોલી રહ્યા છે ધવલ બારોટ જુઓ થોડોક વિડીયો એ સાચી હતી સાચી હતી эмәт карна мәйәр